અને રત્ન કલાકારની કમાણીથી ભાજપે સક્ષમ બન્યું છે એ પૈસાવાળા થયા છે આપણે એને મત આવે ભા આપણા મતથી એમની પાર્ટી આગળ ગઈ એ રૂપિયાવાળા થઈ ગયા હીરાના ધંધાએ આપણા બધાનું ઘણું ભલું કર્યું છે પણ આજ હીરાના વ્યવસાયને હીરાના વ્યવસાય સાથે જોડાયેલા રત્ન કલાકારો કે વેપારીઓને સરકારના સાથની જરૂર પડી છે ત્યારે સરકારમાં વાળો છે કોણ કોઈ સાંભળવા વાળો નથી આપણી વાત ને કે આપણે કેટલી તકલીફ છે અને રત્ન કલાકાર એટલે કારખાનામાં બેસીને હીરા ઘસવા વાળો માણસ જ નહીં ઓફિસમાં બેસીને એસોટ કરવા વાળો માણસ એ રત્ન કલાકાર છે અને શેઠ પોતે રત્ન કલાકાર છે હીરાનું કામ કરનારા હદાય રત્ન કલાકાર છે હવની પોતપોતાની સમસ્યા છે શેઠની સમસ્યા અલગ છે હીરા ઘસવાનું કામ કરતા કલાકારોની સમસ્યા અલગ છે પણ સાંભળવા વાળો ક્યાં કોઈ એવડી મોટી સરકારમાં આપણી વેદના કે વાચા સાંભળવા વાળો માણસ નથી અનેક રત્ન કલાકાર ભાઈઓએ આત્મહત્યા કરી લીધી એમનો પરિવાર રખડી પડ્યો એમના બાળકો રખડી પડ્યા એમના પત્ની એમના મા બાપ રખડી પડ્યા આજ એનું કોણ ભાજપના પેટનું પાણી નથી હલતું કે આપણા પચાસ જેટલા રત્ન કલાકારો ખાલી સુરતમાં આત્મહત્યા કરી તો હવે એના બાળ બચ્ચાનું શું થશે અનેક વ્યક્તિઓ એવા છે જે મરવા વાકે જીવે છે આજ મરું કાલ મરું આજ મરું કાલ મરું મરવા વાકે જીવે છે મરવાનું મન થાય પણ છોકરાનું મોઢું હામુ દેખાય તો બે દિવસ રોકાઈ જાય છે એવા અનેક લાચાર વ્યક્તિઓ અહીં ખાલી સુરતમાં નહીં આખા ગુજરાતમાં જીવે છે એમને ટેકો આપવાની જવાબદારી છે કોની ભાજપની સરકારની પણ ભાજપના પેટનું પાણી નથી હલતું શું કામ એની ખબર છે કે ગમે એટલા રોદણા ભલે રોવે પણ ચૂંટણી આવશે ત્યારે હિન્દુ મુસલમાન કરશું તો આના આજ બધા આપણું બટન દબાવી જશે આના આજ બધા બટન દબાવવા આવવાના છે ભલે રોવે છેલ્લે તો આપણે પાકિસ્તાન મુસલમાન એવું કરી જાશું અમિત શાહ મોદી પાટીલ ચાર પાંચ જણા ચોંટશે ઊંધા માથે આના આજ બધા બટન દબાવી દબાવી નોયા જશે અને મમરા વિસાવદર વિધાનસભાના બે વ્યક્તિના ફોન આવ્યા અને એમણે મને રત્નદીપ યોજના વિશે ફોન કરીને કીધું કે ભાઈ હું ફોર્મ ભરવા ગયો તો મને ફોર્મ લેવાની ના પાડે છે એક વ્યક્તિ એમ કીધું કે ફોર્મ આપ્યું છે પણ મને સહાય નથી મળી એટલે મે હીરાના કારખાનાના જે કઈ પણ સંગઠનોના આગેવાનો હોય એમાં બે ત્રણ વ્યક્તિ વાત કરી કે ભાઈ તમારી પાસે શું સમાચાર છે મને આવા બે ફોન આવ્યા છે તો તમારી પાસે જે કઈ જાણકારી હોય મને આપો આપણે બધા ભેગા મળી અને આની અંદર કઈ કરીએ કામ અને લગભગ બીજી અને ત્રીજી અને ચોથી સપ્ટેમ્બર ત્રણ દિવસ સુધી મેં અલગ અલગ જિલ્લાના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મેનેજરોને ફોન કર્યા રાજકોટ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મેનેજરને ફોન કર્યો ગીર સોમનાથ જૂનાગઢ અમરેલી ભાવનગર સુરત નવસારી આટલા જિલ્લાના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મેનેજરોને મેં પોતે ફોન કર્યા એમાંથી સુરતના રાજકોટના અમરેલીના અને જૂનાગઢના આટલા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મેનેજરો આરે મારી વાત થઈ બે ત્રણ અને ચાર સપ્ટેમ્બરની વાત કરું મેં એમને પૂછ્યું કે કેટલી અરજીઓ આવી કે અરજીઓ આવ્યા પછી અત્યાર સુધી તમે એમાં શું કામ કર્યું કેટલી મંજૂર થઈ કેટલી ના મંજૂર થઈ ના મંજૂર થવાના કારણો શું છે આ બધા સવાલ મેં અલગ અલગ જિલ્લાના અધિકારીઓને પૂછ્યા તો બધાએ મને એક જેવો સરકારી કોપી પેસ્ટ જવાબ આપ્યો કે અમને આટલી અરજી મળી છે એ અરજીની સ્કૃટિની ચાલુ છે મેં બધા અધિકારીને પૂછ્યું કે આ એક એક મહિનાથી સ્ક્રુટિની નથી થાતી તમારી સ્ક્રુટિની થાશે કેદી અને ફોર્મ જ્યારે તમે લીધું સ્વીકાર્યું ત્યારે તમે જોયા વગર લઈ લીધું તું સ્કૃટિની એટલે ચેક ચેકિંગ કે આમાં બધા ડોક્યુમેન્ટ પૂરા છે કે નહીં બધું નિયમ પ્રમાણે છે કે નહીં મેં બધાય અધિકારીને પૂછ્યું કે ફોર્મ તમે જે દિવસે જે ટેબલ પર જે ઓફિસમાં સ્વીકાર્યું ત્યારે પાંચ મિનિટ નો સમય બગાડીને જોયા વગર સ્વીકારી લીધું તો બધું જોઈન સ્વીકાર્યું જોઈન સ્વીકાર્યું તો પાછળથી સ્ક્રુટીની ક્યાં આવી ચેકિંગ કરવાનું ક્યાં આવ્યું જેટલા તમે લઈ લીધા એ બધા મંજૂર ને આપો સહાય તો બધા અધિકારી પાસે કોઈ પણ પ્રકારનો જવાબ નહોતો મારામાં બધાના ફોનનું ડિટેલ છે કે મેં કોની કોને કયા નંબર પર વાત કરી દોસ્તો એ બધાએ મને એમ કીધું કે એક મહિનામાં સહાય કદાચ મળશે મારે એમ કેવું છે તમને કે તેર હજાર પાંચસો રૂપિયા જેટલી કઈક સહાય સરકાર શાળાના બાળકોની ફી ભરવા માટે આપવાના છે તમે બધાય તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે તેર હજાર રૂપડીમાં છોકરા ડોક્ટર થઈ જાય તેર હજાર રૂપડીમાં છોકરા એન્જિનિયર થઈ જશે શિક્ષણ મંત્રી ના છોકરા તેર હજાર વાળી સ્કૂલ માં ભણે છે આરોગ્ય મંત્રી ના છોકરા ગૃહ મંત્રી ના છોકરા તેર હજાર વાળી નિહાળમાં ભણે છે તમે જેને મત આપો એ મંત્રી એ ધારાસભ્યના છોકરા વિદેશમાં ભણે છે અને તમારા છોકરાને તેર હજાર રૂપડી દેવા માટે આપણે અહીંયા ધરણાના આંદોલનને રેલીઓ કરવી પડે તે રજા રૂપડી માટે દોસ્તો દિલ ઉપર હાથ રાખીને વિચારો કે કેવી સરકાર આપણા હાથે બની ગઈ આપણે તો રત્ન કલાકાર છીએ હીરાના પારખું છીએ એમ બની શકે કે હીરા જાણીને મત આપ્યા પણ નીકળ્યા સીવીડી છે તમે ઓળખો દોસ્તો તમે ઓળખો કે કેવા માણસો સરકારમાં બેઠા છે આજ 13500 રૂપિયાની સહાય માટે થઈ 50 પ્રકારના કાગળ માગે આવકનો દાખલો જાતિનો દાખલો શાળાનું પ્રમાણપત્ર કારખાનામાં જેના ત્યાં કામે બેસતા હોય એનો દાખલો આનો દાખલો ઓલો દાખલો ઈ કરતા તો અમારી વિસાવદરની ચૂટણી હારી વગર કાગળિયા લાખ લાખ રૂપિયા આપવા ભાજપવાળા નીકળ્યા હતા કોઈ કાગળ નોતા માંગતા

નોંધણી નથી કરાવી પડતી ઉદ્યોગ શ્રમમાં કઈ ન હોય તો સીધા ઉભા ઉભા રૂપિયા આપે છે પણ ચૂંટણી પછી આપણા છોકરાને ભણાવવા માટેના પૈસા લેવા માટે લાઈનમાં વિચારો કે આપણે આ દેશની કે આ રાજ્યની સરકાર પાસે શું માંગ્યું કશું જ નથી માંગ્યું ખાલી હીરા નહીં જાત ઘસી નાખી અને ગુજરાતને અને જીવનને બેને ઉપર લાવવાનું કામ આપણે કર્યું છે આપણે સરકાર પાસે કાંઈ નથી માંગ્યું કોણે માગ્યું કોઈએ કાંઈ નથી માંગ્યું સરકાર પાસે કોઈએ કાંઈ માંગ્યું નથી પણ આપણે આપણી મહેનતથી જેટલું થાય એટલું ઊભું કર્યું આપણી મહેનતથી સોસાયટીઓ બનાવી આપણી મહેનતથી બિલ્ડિંગ બનાવ્યા આપણી મહેનતથી છોકરા ભણાવ્યા આપણી મહેનતથી એને ધંધે ચડાવ્યા સરકાર પાસે તો હું માગ્યું થોડી ઘણી સુરક્ષા સલામતી માંગી ભાઈ સાહેબ બાપા પોલીસની વ્યવસ્થા કરો કોક અમારો માલ લઈને વહી જાય તો ટાઈમે એફઆઈઆર લખાય એવું કરી આપો ઘરની શાળા ખોલી શકીએ દવાખાના કઈ જે દિવસે આપણે સુરક્ષાની જરૂર પડે ત્યારે કઈ ઘરના પોલીસ સ્ટેશન તો ખોલાતા નથી સરકારે આપણા માટે દવાખાનું ન બનાવ્યું તો આપણે ખર્ચો કરીને ભેગા મળીને પૈસા કાઢીને સમાજ નું દવાખાનું બનાવ્યું સરકારે શાળા ન બનાવી તો આપણે બધાએ ભેગા મળીને પૈસા કાઢીને સમાજના ટ્રસ્ટના દવાખાના બનાવ્યા સરકારે હોસ્ટેલ નો બનાવી તો આપણે બધાએ પૈસા કાઢીને ભેગા મળીને સમાજની હોસ્ટેલ બનાવી સરકારે આપણને રહેવાનું ઘર નો બનાવી દીધું તો આપણે બધાએ ફંડ ફાળો કરીને કોઓપરેટિવ સોસાયટી આપણા પૈસાની બનાવી સરકારે જે કામ નો કર્યું એ બધું આપણે આપણી હાથે ઊભું કરી લીધું પણ આજ જે કામ આપણે આપણી હાથે નથી કરી શકતા

તમારો આશીર્વાદ માગવા માટે અમે આવ્યા છીએ કે એકવાર તમારો હાથ અમારા માથા ઉપર મૂકી દો ને પછી અમે કરીએ છીએ કે કેવી રીતે થાય દોસ્તો તમારો આશીર્વાદ અમને આપો અમે ખૂબ સંઘર્ષ કરીએ છીએ જેલમાં જાવું માર ખાવું ગાળો ખાવી અપમાન સહન કરવા બધું જ કર્યા પછી તે અમે તો કરીએ છીએ જનતાનું કામ પણ તમે વિચાર કરો કે તમારા આશીર્વાદથી તમારા મત થી બનેલી ભાજપની સરકાર શું કરે છે હું તમને બે ત્રણ મજબૂરી સમજાવું તમે બધા પોતાના જીવનમાં એ વાતને સમજી શકશો એમાં હું ભેગો કે ગામડે જે લોકો રહે છે અત્યારે હાલમાં એને એના છોકરા ભણાવવાની ગામડામાં વ્યવસ્થા નથી એટલે લાચારીમાં એને અહીંયા સુરત કે અમદાવાદ કે રાજકોટ આવવું પડે છે ફરજિયાત મજબૂરી વશ અહીંયા આવે છે તો જે જીવન ગામડામાં દસ હજારમાં જીવી શકાય છે એ જીવન પાંત્રીસ ચાલીસ હજાર મળે એમ નથી ગામડામાં શાળાની વ્યવસ્થા નથી એટલે કેટલાક લોકો લાચારી વસ અહીંયા સુરત માં રહેવું પડે છે ગામડે વયો જાઓ બાપ દાદાની ખેતી કરવું એમાં વાંધો નથી પણ છોકરા ક્યાં ભણાવવા જાય છે ભણાવવા માટે અહીંયા રહેવું પડે છે કેટલા કે ભણાવવા માટે ગામ છોડવું પડે છે બોલો આ વાત સાચી છે કે ખોટી હાતા જણાય સાચી કીધું એનો ખૂબ ખૂબ આભાર ગામડામાં રહી શકાય એમ નથી શહેરમાં જીવી શકાય એમ નથી આ પરિસ્થિતિ કોને પેદા કરી ગુજરાતમાં આપણે બધાએ જે ભાજપને મત આપ્યો ને ભાજપે આ પરિસ્થિતિ ગુજરાતમાં પેદા કરી હું તમને વાત કરું કે ટીપીના નામે ચાલીસ ટકા જમીન કાપી લે છે આખા ગુજરાતના તમામ શહેરોમાં ભાજપનારી નામે ચાલીસ ટકા કાપે ગાર્ડન નામે ચાલીસ ટકા કાપે આખા વરાછા કતારગામ અમરોલી મોટા વરાછા વિસ્તારમાં કઈ સરકારી શાળા બનાવી કયું સરકારી દવાખાનું બન્યું કયો બગીચો બન્યો ક્યાં લાઇબ્રેરી બની એક બાજુ આપણી જમીન કાપી જાય એની એ જમીન એના ભાજપના મળતિયાઓને એક રૂપિયે મીટરના ભાવે વેચી દે એ જ જમીન ઉપર ભાજપનો માણસ પ્રાઇવેટ સ્કૂલ ખોલે એ સ્કૂલમાં આપણા દીકરાને ભણાવવા મોકલો એટલે વર્ષે લાખ રૂપિયામાં આપણને હોરી નાખવાનું કામ આવે છે દોસ્તો આપણી નજર સામે આ બધું ચાલે છે અને આપણે હિન્દુ મુસલમાન પાકિસ્તાન કેરળ અફઘાનિસ્તાન ક્યારેક પાકિસ્તાનની ચિંતા ઓછી કરો ને ક્યારેક તમારા છોકરાની વધુ કરશો ને તે દિવસથી બદલાવની શરૂઆત થાય આપણે આપણા છોકરાની ચિંતા મૂકીને પાકિસ્તાનની ચિંતા ચાલુ કરી આવી વરાછામાં આપણા છોકરા ક્યાં મૂકવા જાશું દોસ્તો આપણે વિચારવું પડશે કે કોણ આપણને આવી ખોટી દિશામાં દોરીને લઈ જાય છે તમે જેને મત આજ આપણી ચિંતા શું છે કે બે પૈસા કમાણીમાં ઓછા થયા હોય તો સંઘર્ષ તો માણસ બધાય કરવા તૈયાર છે કે કઈ વાંધો નહીં પેલા પચાસ હજાર કમાતા હવે પાંત્રીસ થઈ ગયા વાંધો નથી પણ છોકરાની ફી ભરવી તો કેમ ભરવી શાળા નીકળો તો તો ભાઈ કઈ ન ઘટે સિંઘમો તમે બે ત્રણ વસ્તુ જુઓ કે તમારી ઉપર કાયદાનો અમલ કરાવવો હોય તો અમલદાર સિંઘમ બની જાય છે સૂર્ય વંશમ રીલું નથી બનાવતા હાવ નકલી આઈટમ તમને તમને પકડવા હોય તો સિંઘમ છે પણ સરકારે એમ કીધું કે રત્ન કલાકાર હામાં હાલો તો બધું જ છે એની પાસે દેવા માટે ભેગા હાલો તો ચૂસી નાખે એવા છે ભાજપ ની ભેગા હાલો તો ચૂસી લે લૂટી લે હામાં હાલો તો તો મનાવા સમજાવા રૂપિયા દેવા હોતા દેવા બધું કરવા આવે છે મેથલા લઈને રાજ નો આવે તો વિશ્વાસ છે માલ બહુ લૂટ્યો છે ભાઈ જ માલ છે ખાલી તમે એકવાર આમથી આમ ફેરવો તો પૈસા નીકળાય એમ છે

તરી તરી વર્ષથી તમે મત આપ્યા ને એકવાર હાથ લાંબો કર્યો થું આપ્યું આશીર્વાદ કે આમ નામ કરો દોસ્તો વિચારવાનું આપણે છે આ ગુજરાત આપણું છે તમે વિચાર કરો કે વીસ વીસ ત્રીસ ત્રીસ વર્ષથી આમાં બેઠેલા લગભગ માણસોએ ભાજપને મત આપ્યા છે એ ત્રીસ વર્ષ પહેલા તમે જે ભાજપવાળાને મત આપ્યા આજથી ત્રીસ વર્ષ પહેલા સુરતમાં જે જે ધારાસભ્ય હતા જે જે કોર્પોરેટર હતા ધ્યાનથી સાંભળજો આ સુરતમાં આ વરાછામાં આ કતાર આ મોટા વરાછામાં કે આ મૈધરપુરામાં જે જે લોકો ભાજપના કોર્પોરેટર તમારા મતથી આજથી ત્રીસ વર્ષ પહેલા બન્યા પચીસ વર્ષ પહેલા બન્યા વીસ વર્ષ પહેલા બન્યા પંદર વર્ષ પહેલા બન્યા એની પાસે માલ વધુ છે તમારી પાસે માલ વધુ છે હોય એવું કયો તો કેમેરામાં આવે કોની પાસે માલ વધુ છે તમે જેને મત આપ્યા

કૃષિ મંત્રી ન્યા પાણી પુરવઠા મંત્રી ન્યા હતા એટલા બધા ન્યા આવી ગયા હતા અને શેરીએ ચડ્યા હતા ઉભા રોડે ચડ્યા હતા મત નો દેતા પણ જનતા ધારે નાગરિકો ધારે તો એનું પરિણામ કેવું આવે ની ભાજપ મોઢા જોવો તો ખબર પડી જાય આવું થાય ત્રણ મહિના થાવા એવા ચાર મહિના થવા આવ્યા એ કઈ મોઢા ઉપર સ્માઈલ નથી આવતી હજુ અમિત છ્યા અહીંયા વરાછા આંટા મારીને જાય છે પણ કાંઈ ભાંગે એમ નથી હવે કાંઈ બેઠી છે વરાછામાં અમિત છ્યા કોઈ ભાઈલ્યું છે એટલા વરોમાં છેલ્લે એનું રાજસ્વી સન્માન કર્યું પાટીદાર આંદોલન તરફથી થાળી ઓઢાડીને સન્માન કર્યું એ પછીનો અહીં આંટા મારવા આવ્યો નહોતો પછી આવ્યા કાં આવ્યા અને આવ્યા તા તો રત્ન કલાકારોને વેદના કાનો સાંભળી આવ્યા તા તો સાંભળતું જ આવું ને કે હીરાના ધંધામાં હું ચાલે આ હીરાનો ધંધો આખી દુનિયા આવે જોડાણે દોસ્તો અમે તો તમને વિનંતી કરવા આવ્યા છીએ કે તમારે હાથમાં જગાડવો પડશે અને ખાલી એક સમસ્યા હોત તો કોઈ સમસ્યા નથી ખાલી હીરાના ધંધામાં મંદી આવી એટલા પૂરતી જ વાત હોત તો આ સભાનો કોઈ મતલબ જ નથી આપણે સો સમસ્યાઓથી ઘેરાયેલા માણસો છીએ હીરાના ધંધામાં મંદી છે હામે આપણા બાળકો ડ્રગ્સ ને દારૂના રવાડે ચડે એવી વ્યવસ્થા ભાજપે કરી છે એક બાજુ કમાણીમાં કાઈ નઈ એક બાજુ છોકરાને લત ચડી ગઈ હોય તો ક્યાં જઈને આપણે રોવું છે કોઈ ખબો કે જ્યાં માથું મૂકીને રોઈ હતી કે અમારા છોકરા ડ્રગ્સ ના રવાડે ચડ્યા ભાજપના માણસો બે ફામ ડ્રગ્સ વેચાવે છે કરોડો રૂપિયાના હપ્તા કમલમ કાર્યાલય સુધી જાય છે તમે હેલ્મેટ પહેરા વગર નીકળો તો પોલીસને ખબર પડી જાય છે તો ડ્રગ્સ વેચે છે એ ખબર કેમ નથી પડતી કેમ કે હપ્તા ઠેઠ ઉપર સુધી જાય છે એટલે ખબર નથી પડતી તમે અહીંયા ગાડી મૂકી હોય ડિવાઇડર પર ચડાવીને તો સિંઘમોને ખબર પડી જાય છે કે આ ગાડી નો પાર્કિંગમાં છે પણ પાર્કિંગ જ ન હોય એવા ગેરકાયદેસરના બિલ્ડિંગ કોક બનાવીને વહ્યું જાય છે તેથી તમે ક્યાં જાવ છો કેમ નથી કહેતા કે આ ખોટા બિલ્ડિંગો બને છે પાર્કિંગ વગરના ગેરકાયદેસરના કરોડો રૂપિયાના બાંધકામ થઈ જાય છે સુરતમાં અધિકારી પૈસા ખાઈ જાય ભાજપવાળો પૈસા ખાઈ જાય અને પછી એ બિલ્ડિંગમાં કોઈ દુકાન બને ને તમે વીસ રૂપિયાની વિક્સ ની ટેબ્લેટ લેવા જાઓ ત્યારે તમારી ગાડી નો પાર્કિંગમાં પડી તારામાં નો આવે તે દિવસે તમે પાર્કિંગ વગર ના બિલ્ડીંગો બનાવા દીધા પૈસા કોર્પોરેટરો ભાજપ ના લઈ જાય ધારાસભ્યો લઈ જાય બિલ્ડીંગ બની જાય પછી તમારી ગાડી કે નો પાર્કિંગમાં પડીશ પૈસા દેવા પડશે દોસ્તો હું તો તમને વિનંતી કરું છું કે કેટલું સહન કરશું આપણે આપણે એટલું બધું સહન કરવું જોઈએ નહીં બહુ સહન કરી લીધું આટલું તો હગા ભાઈનું સહન નથી કરતા આપણે ચાલી ચાલી વર્ષથી ભાજપની સરકાર લૂટે છે મારું તો એમ કેવું છે કે સરકાર કઈ નહીં તો આ ખાલી મિની બજાર ચોકસી બજાર મૈધરપુરા માર્કેટ અને જે કઈ હીરાના જે મોટા મોટા સેન્ટરો છે સુરતના નંદુડોશી ની વાડી કતાર ગામ પાર્કિંગ નામે હેલ્મેટ નામે ગાડીઓ રત્ન સહાય પૂરી એક ફૂટ પડ્યું બાર હોય તો ઉપાડી જાય છે ફૂટ ખાલી પડ્યું બાર એટલે લઈને ફોટો પડે એક ફૂટ પડ્યું બાર હતું અને આખું બિલ્ડિંગ ખોટું બન્યું એનું શું તો કે ન્યા અમારી ઓકાત નથી બાપા મારી મારી ઉઠાફાટ નાખે છે ગેરકાયદેસર બિલ્ડિંગ બન્યું પાર્કિંગ નથી એમાં તો કોઈ સિંઘમ ની ઓકાત નથી કે પૂછે કે બુલડોઝર લઈને પાડી દો પણ તમારું એક ફૂટ પડ્યું બાર હશે તો સિંઘમો તમને મૂકશે નહીં ભાઈ ફરજમાં રુકાવટનો ગુનો દાખલ કરવો આ તારી ફરજ આ ફરજ છે જનતાને લૂંટવાની જનતાનું શોષણ કરવાની જનતા ઉપર તાનાશાહી કરવાની ફરજ બદલાવા દો એકવાર ગૃહમંત્રી ફરજનું નું ભાન અમે કરાવશું તમને કેવી તમારી ફરજ છે અમે નથી જાણતા તમે કઈ ફરજ નિભાવો છો ભાજપની દલાલી કરવાની ફરજ નિભાવો છો અને દલાલી કરતા રોકીએ તો એમ કે ફરજમાં રૂકાવટ અમે તમને શીખવાડશું ફરજ કરતા કેમ ફરજ બજાવવા એકવાર જનતા જાગે અને આમ આદમી પાર્ટીની સરકાર આવે એટલે અમે ફરજનું પાન કરાવશે દલાલોને દોસ્તો તમારા હાથમાં છે અમે અમારી તાકાત જનતાની સામે મૂકી દીધી કે ભાઈ અમારામાં તાકાત છે અમે અમારી નિયત જનતાની સામે મૂકેલી છે કે આમ આદમી પાર્ટીના નેતાની નિયત શું છે અમે અમારી આવડત અમારી સંયમ અમારા નેતૃત્વની ક્ષમતા કેવી છે એ બધું તમારી સામે મૂક્યું છે તમને એમ લાગે કે 24 કેરેટ હોનાનો આઈટમ છે તો એકવાર અમને આશીર્વાદ આપો અમને કામ કરવાની તક આપો દોસ્તો સુરતમાં આમ આદમી પાર્ટી આવી એ પછી અનેક કામ થયા પાણીના મીટર આવ્યા હતા આપણી હિન્દુ પરંપરા આપણી ભારતની સંસ્કૃતિ તો એ છે કે પાણીના પરબ બનાવીએ પાણીના પરબ હોય મફત પાણી એમાં પાછું ફ્રીજ હોય અને કે કે ભાઈ પાણી પીવો નામ લખ્યું હોય બા બાપુજી નું પાંચ લાખ નો મહિને ખર્ચો કરી નાખે અહીંયા ખૂણા ઉપર હતું પેલા પરબ આ લીમડા એઠે મને સાંભળે છે પાણીના તો માણા પરબ બનાવે અને ભાજપની સરકાર જોવો બુદ્ધિ જોવો પાણીના મીટર આવ્યા

ભાજપના ભાવે વેચેલ બિલ્ડિંગ બને એ બિલ્ડિંગ ની અંદર કરોડો રૂપિયાની દુકાનો વેચાય ભાજપ વાળા ને એના મળતિયા કમાય જ્યારથી તમે બધા આમ આદમી પાર્ટી ને મત આપ્યો વિપક્ષ ની અંદર આમ આદમી પાર્ટી બેસાડી અમને તકલીફો ઘણી પડી જેલમાં